સરકાર પાસે બે જ વાતની આશા હવે જનતાને છે, ત્રીજું કામ એની પાસે જોતું જ નથી. એક કંઈક થોડા ખારા રોડ બનાવે અને એક કંઈક અમે શાંતિથી જીવવી, કોઈ બે નંબરિયા માથા ભારે આવીને અમને હેરાન ન કરી જાય. બે જ વસ્તુની આશા સરકાર પાસે જનતાએ રાખી છે. અને એ બંને આશામાં શું થયું? રોડની આશા, રોડ ન બને. આખા ગુજરાતમાં જોઈ લો કેવા રોડ છે. રોડ જો ઘરના પૈસે બનતા હોત ને તો માણા તો એટલું બળુકું છે, ઘરના પૈસા જેસીબી રોડ રોલર બનાવીને ફેરવી નાખ્યું હોત ક્યારનું, પણ નથી બનતા. અને એક આશા આપણે સરકાર પાસે રાખી સલામતીની. દોસ્તો, તમે ઘરની શાળા ખોલી શકો, ઘરનું દવાખાનું, ઘરની બસ, ઘરની હોસ્ટેલ, ઘરનું બધું ખોલી શકો. ઘરના પોલીસ સ્ટેશન ખોલી શકશો? હા કે ના કયો ભાઈ? ઘરના પોલીસ સ્ટેશન ખોલી શકશો કે આ ફલાણી જ્ઞાતિનું પોલીસ સ્ટેશન ખોલ્યું, ગોપાલભાઈના હસ્તે ઉદ્ઘાટન? દોસ્તો, કેટલીક વસ્તુ એવી છે જે માત્ર ને માત્ર સરકારથી જ થવાની છે. સરકાર સિવાય સમાજ નહીં કરી શકે, સરકારી કામ નહીં કરી શકે. સમાજ સિવાય, સમાજથી જે થતું હતું એ સમાજે કર્યું.